ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાણેથા પાદરેથી સ્મશાન કબ્રસ્તાનવાળા નદી કિનારે જતા ખેડૂતોના સ્થાનિક રસ્તા પરથી પસાર થતા રેતીના વાહનો કાયમી ધોરણે બંધ કરવા બાબતે ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને પાઠવ્યું આવેદનપત્ર. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાણેથા ગામમાં ખેડૂતોના સ્થાનિક ખેતી માર્ગ ઉપરથી રેતી ભરેલા અતિ ભારે વાહનોની અવરજવર બંધ રાખવા બાબતે ગ્રામસભાએ સર્વાનુમતે નિર્ણય યથાવત રાખ્યો છે. આ મામલે ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવી જણાવ્યું કે તેમના ખેતીના માર્ગ ઉપરથી છેલ્લા ચાર મહિનાથી ઓવરલોડ અને રોયલ્ટી વગરની ભીની રેતીના વાહનો પસાર થવાના કારણે માર્ગોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોના પાકને ધૂળ લાગવાથી કરોડો રૂપિયાનું નુકસાન થતા હોવાનું પણ જણાવ્યું છે. ગ્રામ પંચાયતે સક્ષમ અધિકારીઓને નિયમ મુજબ મંજૂરી આપવા વિનંતી કરી છે અને જાહેર હિત, ખેતી પાકના રક્ષણ અને માર્ગ સલામતી માટે રેતીના ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ અતિ આવશ્યક હોવાનું જણાવ્યું છે.
મારું નામ તડવી રાકેશભાઈ અરવિંદભાઈ, સરપંચ શ્રી ગ્રામ પંચાયત પાનેથા. આજરોજ તારીખ બાર એક બે હજાર પચીસ છવ્વીસના રોજ અમો જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીની કચેરીએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને રૂબરૂ અ, અમને જે નોટિસ પાઠવેલી હતી સત્તાવન એક અને બસો ઓગણપચાસની નોટિસ, એના જવાબ રૂપે અમો અહીં આવેલ છે અને અ, અમને એ પણ જણાવેલ હતું અ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ તરફથી કે અ, આ રસ્તો ખોલી દેવામાં આવે. આ સદર રસ્તો અમોએ સા ગ્રામ પંચાયત પાણેથાણાની સામાન્ય સભા તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ અને ઓગણીસ બાર બે હજાર પચીસના સામાન્ય સભાના ઠરાવની અંદર અમે લીધેલ હોય. સદર ઠરાવો ગ્રામસભા તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ અનુ ગ્રામસભાએ એને બહાલી પણ આપેલી હોય. અમારો એરિયો અનુસૂચિત પાંચમાં આવતો હોય અને ત્યાં પેસા એક પેસા કાનૂન લાગતો હોય, જ્યાં કોઈપણ બહારી લોકોએ વેપાર ધંધા માટે કે ઉદ્યોગીકરણ કરવા માટે ગ્રામસભાની પૂર્વ મંજૂરીની જરૂરિયાત હોય. સદર બાબત વારંવાર અમોએ અ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને પણ અ, આ બાબતે અમ, દો- અ, ધ્યાન દોરાયું હોય કે અમારો વિસ્તાર અનુસૂચિત પાંચમાં આવતો હોય તો પેસા કાનૂન લાગતો હોય અને પૂર્વ મંજૂરી વગર આ રીતના અ, બીજા જિલ્લાની લીઝના વાહનો અહીંયાથી પસાર થઈ શકે નહીં. એ લોકો પાસે કોઈ પરમિશન મંજૂરી નથી, છતાં પણ અ, એ લોકોને એ વાતનું ધ્યાન ન લેતા અને અમને લાગી રહ્યું છે કે અ, અમારે ગ્રામસભાનું કોઈ મહત્વ કાગળ પર જ ખાલી દેખાઈ રહ્યું છે. અ, આમ ગ્રામસભાનું આ લોકો કોઈ મહત્વ રાખતા ન હોય એ અમને લાગી રહ્યું છે.
તમારે બેરિકેડ લગાવવાની જરૂર કેમ પડી? બેરિકેડ કેમ લગાવી?
અમારા ગામમાં પાણેથા ગામની કોઈ પણ સાદી રેતી કે ક્વોરી લીઝ આવેલ ન હોય. આ જે પણ અ, લીઝના વાહનો છે, રેતી ભરેલા વાહનો છે, એ અ, બરોડા જિલ્લાના અને અન્ય ગામના વાહનો અમારા ગ્રામ પંચાયતના ખેતી વિષયક રસ્તા ગાડામાં ગાડાવાટ રસ્તા પરથી પસાર કરતા હોય અને ખેતીને અને ખેતીને અને ખેતમજૂરોને અવર જવરમાં તકલીફ ઊભી થતી હોય અને ખેતીને ભારે સંખ્યામાં નુકસાન થતું હોય, કરોડો રૂપિયા નુકસાન થતું હોય, જેથી આવેલ ખેડૂતોની અરજીને ધ્યાને લઈને અમારે આ બેરિકેડ મારવાની જરૂરત પડી છે.